લુખ્ખાઓને હવે બરાબરનો પાઠ પોલીસ જ ભણાવશે. SG હાઇવે પર ફિલ્મી સ્ટાઇલે હુમલો કરનારા લુખ્ખાઓને અંતે પોલીસે ઝડપી પાડ્યા છે અને હવે તે લુખ્ખાઓની ફિલ્મ પોલીસ ઉતારશે. સૌથી પહેલા તો આ વિડીયો જુઓ. આ વિડીયો Ahmedabad ના SG હાઇવે પર બનેલા પેલેડિયમ મોલ બહારનો છે, જ્યાં દસ જાન્યુઆરીએ દસ થી બાર લુખ્ખાઓએ આતંક મચાવ્યો હતો. પેલેડિયમ મોલ બહાર ચાર જેટલા લોકો ઉભા હતા. તે દરમિયાન ત્રણ ગાડીઓ આવી અને તેમાંથી દસ થી બાર જેટલા લુખ્ખાઓ નીચે ઉતર્યા. ધોકા અને તલવાર વડે આતંક મચાવ્યો. હાથમાં તલવાર સહિતના હથિયારો લઈને જૂની અદાવતમાં લુખ્ખાઓ રસ્તા પર આતંક મચાવી રહ્યા હતા. જો કે એક વ્યક્તિ આ લુખ્ખાઓની હરકત પોતાના મોબાઈલમાં કેદ કરી રહ્યો હતો. આ સાથે જ બ્રિજની નીચે લાગેલા સીસીટીવીમાં પણ લુખ્ખાઓ કેદ થતા જ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં પાંચ આરોપીઓને મહારાષ્ટ્રથી અને એકને બાપુનગરથી ઝડપી પાડ્યો છે. આ સાથે જ ફરાર આરોપીની શોધખોળ પણ હાથ ધરી છે.
બાર આરોપીઓના નામ ખુલવા પામ્યા છે, જેમાંથી પાંચ આરોપીઓ અમે સતારા મહારાષ્ટ્રમાંથી પકડ્યા છે અને એક આરોપી Ahmedabad સિટીમાંથી અત્યારે અમારે હાથ ઉપર લીધું છે. બાકીના જે છ આરોપીઓ છે એમની પણ શોધખોળ ચાલે છે, નામજોગ એમના ખ્યાલ આવી ગયા છે. બનાવ જે છે એ બનાવ ઓલરેડી એક બનાવ બનેલું હતું સરખેજ પોલીસ સ્ટેશનમાં. આ બનાવના અનુસંધાને એ લોકોની અંગત અદાવત ચાલતી હતી. એ અદાવતના અનુસંધાને એ લોકો એકબીજા સાથે અહીંયા ઝઘડ્યા હતા ને એના લીધે આ બનાવ બનેલો.
અગાઉના ઝઘડાની અંગત અદાવતમાં SG હાઇવે પર તલવારો સાથે આતંક મચાવવો તે સૌથી મોટી વાત છે. આવા લુખ્ખાઓ આવી રીતે જાહેરમાં તલવારો લહેરાવશે તો આમ જનતા પોતાને સુરક્ષિત કેવી રીતે મહેસૂસ કરશે? હાલ તો પોલીસે છ લુખ્ખા તત્વોને ઝડપી પાડ્યા છે અને તેમની પૂછપરછ શરૂ કરી છે, જેમાં વધુ ખુલાસા પણ થઈ શકે છે. Ahmedabad માં ખબર નહીં કેમ લુખાઓને એવું લાગે છે કે પોલીસ અમારું કંઈ જ નહીં બગાડી શકે, અમે જાહેરમાં ગમે એટલા સમયે, ગમે એ જગ્યાએ, ગમે એટલા લોકો વચ્ચે જઈશું, અમારી લુખ્ખાગીરી બતાવીશું, હથિયારો સાથે આતંક મચાવીશું, પોલીસ અમારું કંઈ નહીં કરે. આ ભ્રમમાં ન રહેતા, કારણ કે તમે પકડાઈ જશો અને જાહેરમાં તમારું સરઘસ પણ નીકળશે. આમ તો હાલ ગુજરાતમાં આરોપીઓના સરઘસ કાઢવાનો ટ્રેન્ડ ચાલી જ રહ્યો છે, તેવામાં SG હાઈવે પર જે પેલેડિયમ મોલની બહાર આતંક મચાવ્યો ને એ આતંક મચાવનારા લુખ્ખાઓનું પણ સરઘસ કાઢવામાં આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. જાહેરમાં હથિયારો લહેરાવતા લુખ્ખાઓનું પણ જાહેરમાં સરઘસ કાઢવામાં આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે ને તેવું થવું પણ જોઈએ ને, તો જ એમને ભાન પડે કે પોલીસ જેવું કંઈ છે Ahmedabad માં, એનાથી ડરવું જોઈએ, કાયદા જેવું કંઈ છે જેનો ડર રાખીને એ કાયદાને હાથમાં ન લેવો જોઈએ. આવા લુખ્ખાઓનું ન માત્ર સરઘસ કાઢવું જોઈએ પરંતુ તેમને જાહેરમાં દંડા પણ ફટકારવા જોઈએ એવું લોકો ઈચ્છી રહ્યા છે.
જો કે આવું કેટલી હદે શક્ય છે તે તો પોલીસ જ જણાવી શકે, પરંતુ આવા લુખ્ખાઓને એવો પાઠ ભણાવવો જોઈએ ને કે બીજા કોઈ લુખ્ખા હાથમાં હથિયાર લેતા પહેલા સો વખત વિચાર કરવા મજબૂર બને. કારણ કે આ પહેલી વાર નથી, આના પહેલા પણ એવી જ ઘટના બની હતી બાપુનગર વિસ્તારમાં કે પોલીસને ડરાવીને હથિયાર બતાવીને પોલીસની ગાડીમાં બેસાડી દીધો હતો. એ પછી શું થયું? આરોપીનું સરઘસ નીકળ્યું. પછી આ ફરી એકવાર આવો બનાવ બન્યો જેમાં કેટલાય બધા લુખ્ખાઓ આવી હથિયારો સાથે પેલેડિયમ મોલની બહાર આતંક મચાવી રહ્યા હતા. વારંવાર આરોપી આવો આતંક મચાવે છે, પકડાય છે, સરઘસ નીકળે છે, ફરી બીજી એવી ઘટના બને છે. એટલે આ જે આખું સર્કલ છે ને અટકવું જોઈએ, એવી કાયદાકીય કાર્યવાહી કડક થવી જોઈએ ને કે બીજી વાર હિંમત ના કરે કોઈ આવા લુખ્ખાઓ પોલીસ કે કાયદાને પડકાર ફેંકવા માટે. ત્રિનેત્રમાં લઈએ વિરામ, વિરામ બાદ.